પોણે સાત વાગે હશે. લાઈટ કેટલા વાગ્યાની આવી ગઈ હશે? કેટલું પાણી બાકન થયું હે? કેટલું પાણી બાકન થયું હે? સાયકલ ના ઠેકાણા થાય તો જોજે, નવી નવી લઈ આપી છે તો બાઈક લેવું થઈ ગયું હે. ફોન ફોન કીધું, આમ તો કોઈ દેખાતો નહીં, જવા જ દે ફોન. એ શું કરે હે?
હા કાકા, શું
હા, ફોન કરવા નતું કીધું તને?
ફોન કરવાનું તો કીધું તું ને, કીધું તું.
હે, કેટલા દમાવા રે?
તો એમાં તો મને નહીં લાઈટ, મને જ નહીં ખબર આવી તો.
કેટલું વાત પાણી ગયું?
હા,
પેલા ખેતરમાં જ્યાં કોકના ખેતરમાં પાણી ગયું, હમણાં ઝઘડા આવશે.
એવું ખબર નથી કાકા, એ તો ભૂલી ગયો છે હું.
હા, ભૂલી જાય.
હા તો કહું કાકા, ભૂલી ગયો તો.
એ તો ભૂલી ગયો, બે તો ભૂલી ગયો નહીં,
બે હતા નહીં કાકા હો, બે હતા નહીં. હા, બે હતા નહીં, ભૂલી ગયો કાકા, ભૂલી ગયો પણ.
ભૂલી ગયો નહીં.
હા, ભૂલી ગયો. હોવે, ભૂલી ગયો.
એ એ હું કરો બે કાકો ભત્રીજો બાદશો નહીં, પેલું પોણી જતું રહે ને તો હમણાં તમારા ખેતર હમણાં હુક્કું પંજ્યું થઈ જશે.
કોકના ખેતરમાં પાણી ગયું, હમણાં ઝઘડા નહીં આવે.
ઝઘડા તો થાય પણ તમારે બેન હોય પોણી વાર દો ને, ટાઈમ પતી જાય ને તો હમણાં બંધ થઈ જાય બધું પાણી.
લે આ પાવડો લઈને જા દમો વાર.
હા, જવું હાલો.
જલ્દી પાણી વાળો બે જણા થઈ. લે એ
લે ડોહા,
તું હમણાં ચોક ડોકું વાગી જશે ને તો છોકરો મરી જશે બચારો, જાય તો પાણી વારવા.
પણ જવું હું કાકા.
જલ્દી ખટકો રાખ તું, ખટકો રાખ.
હા, જવું કાકા, જવું જવું જવું.
હા હા, એ જો જાય પાણી વારવા. તમે હવે શાંતિ બેહો, હવે વિહામો કરો તો બીરો પાણી વાળી દે. બેહો.
આટલી આટલી ઉંમરમાં કામ નહીં થતું મારે,
હા, હવે બેહો તમે શાંતિ વિહામો કરો હો.
આટલી ઉંમરમાં કામ થતું નહીં.
પણ પેલો એનો ભાઈબંધ આવ્યો હે ને, આ આવ્યો છું હજો હીરો.
કયો આયો પહો? અરે આ ચો રિક્ષા લઈને આયો પહો?
અરે હો ને, એને કોમે લઈ જાવ, એને બીજા બીજા કોમે.
હે,
એ કિશનિયા, લે જો ગયો
ચાલો આ બાજુ. ચાલો કામ ચો
કિશન નો મારા અંગત લઈ જાવ હો.
ચકન લઈ જાઓ.
આ મારા વર્ધી આવી તે અંગત લઈ જાવ.
રવાના થો.
હું લેવા તો મારો ભાઈબંધ છે.
કોકનું કામ કરવા કામ કરવા. હે, કામ કરવા દો કોકના છોકરા. તારા કાકા હે નહીં બિયા તો સમજો સમજો, તારા કાકા હે નહીં બિયા તો જલ્દી એ જલ્દી આવજે, ન જો હાજા નહીં રે હો.
જાઓ કાકા, લઈને આવો તમે. હા, હાલત લઈને આવો. હા, હાલત લઈને આવો. તમે મને થપ્પડ મિલી ને, પણ હું હાલત લઈને આવું. હા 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 હા.
કાર છોડ દો.
નહીં બિયા તો તારા કાકા જા ઉપર.
હા હા, તમે રોતા હાલ જ લઈને આવું.
પેલા એ હવે પેલા એને પૂછો કે ઈરો ચિયો હ.
હવે જૂની વાત
અરે છોકરા બગાડા આપણા ઈ રહ્યા વાહ ના ખાઈ.
આની વાત.
ઓય આવો.
હા
બેસો લે.
હા, ડોમું મારીને બેઠો.
એવું
હા, બધું કમ્પ્લીટ કરીને બેઠો. હવે પછી આમાં ડાયરેક્ટ ચાલુ કરી દઈએ ને પછી.
હમણાં પેલું રિક્ષા લઈને આવી કોણ હતું?
આ પૂછે ને બાબા.
હા રિક્ષા વાળો ભાઈ આવ્યો તો એ તને બોલાવતો હતો, મન બોલાવતો હતો.
રિક્ષા લઈને
શું કોમ હતું? માર ભાઈબંધ ભાઈબંધ હા, ભાઈબંધ હતો. કરી તે ચમ
માર્યો તને લેવા તો એ જ.
કાકા
હા, પેલો છોકરો આવ્યો તો.
તો એને માર્યો તમે?
હા
અલે ઓળખો ના.
ના
અલે બોર નું પાણી આપણા ખેતરમાં હાલે ને, એ વિકુ ભાનો છોકરો હ.
એવું હે.
હોવા.
હા ભલે તો
હા, તો હવે શું થાય હતા?
બહુ ભૂલ થઈ ગઈ મારે, બહુ ભૂલ થઈ ગઈ.
હા, તો વિકુ ભાઈ હું તો શું કરશું તા? હવે વિકુ ભા મને ઠપકો આલશે.
છોકરાને કાકા લેવા જ ગયો.
લેવા ગયો એવું તો શું કરશું તાન?
હવે હા, નેટ નેટ પાણી આવતું હતું એમને.
આ પાણી આપી દઉં, તમે મારી એને મારી બેઠા
અને એ લખું પા એનો ડોહો તો કે મગજનો ફરેલો કે એનો કાકો એવું વાપર્યું મેં વાહના વાતું કરતા હતા કે એનો કાકો કે મગજનો ફરેલો કે મારા કે જીને જીને કોક એનું નામ લે એટલે કે એને ઠોકી દે ડાયરેક્ટ.
તાણા
હવે એને બોલાવજો, શું કરશે? રિક્ષા લઈને ગયો હવે.
રિક્ષા લઈને ગયો ને, હવે બોલાઈને આવશે તને.
લગભગ પણ મને ચા આવી ખબર હતી કે એનો છોકરા
પૂછ્યું ખરું તમારે તો પેલા પણ મને પૂછવું તું ના, અહીં ને એકલ નતો બે એકલ નતો ગુડાણો
તારા રખાવા મેકલવાનો હતો કે પાણી વાળા મેકલવાનો?
એટલે એ આયો તો એ જોવા.
હવે તમારું પોણી આજ તો પતી ગયું. હવે તમને આ છેલ્લી દાન પોણી આલ્યું મને એવું લાગી રહ્યું.
હા, પછી નહીં આલો પાણી, હું નહીં આવું પછી.
હવે નહીં આલે, ઝઘડો થાય તો નોખો.
પેલું પાણી પત્યું કે ના પત્યું? હારો ચાર વાગવા તો આયા હે. હવે સારું જોવા દે પછી. ઓય કને હજુ પાણી ચાલુ હોય ને, પેલો લખાડો હોય ને પાણી આલ્યું હાથ શું થાય છે કે? એટલે અરે વર્ધીમ જતો ચમ અત્યારે પાછો આવ્યો? લે આર્યો,
કેમ પાછો આવ્યો લે?
શું થયું લે? ચમ આ વર્ધીમ જતો ને તું?
હું પેલા કિશનિયાને બોલાવવા ગયો તો કણ તે ડોહો નહીં પેલો લખું ભા, એમને મન થપ્પોળો મેલીને કે ઉપર ઉપર હોયથી મને માર્યો.
હા હા, એવું કીધું હે?
હોવે, હું કિશનને લેવા ગયો તો કોઈ હંગાત લઈ જઉં.
રે રે, હું ફોન કરું રે.
ફોન કરો, હું પાણી પી લઉં તો સુધી.
એ લે જા. મારા તો છોકરાને મારે પાણી લેવું ને પાછું દાદાગીરી કરવાની. એટલે લખાડો, હા આ શું કર્યું કે પેલા અમારા ભત્રીજાને માર્યો હે?
કાકાનો ભત્રીજો હતો. તમે કેટલા હતા હાલ? બોર ઉપર હતા ને? આજ જે થવું હોય થાય, બાંધવાનું તો થશે જ લગભગ, કારણ કે મારા ભત્રીજાને માર્યો હોય ને, પાણી લેવાનું પાસે દાદાગીરી કરી.
અમારું પાણી લઈને પા અમને અમારે હમું દાદાગીરી કરે.
લેર હું રિક્ષા કર, રિક્ષા કર, રિક્ષા કર, હેડ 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 હેડ
હાલ જ રિક્ષા લઈને આવું છું.
હા, આગળ આ બધે ભમાઈ ગયા તો.
બે જાય.
બેસો, આજે લખલા ડોહાન ભાગી નાખું.
લે એટલે પણ આમાં તું હમણાં ભાગી નાખીશ તું એમ
ના ના, એના ટોટિયા ભાગી નાખવા.
હેડ જા દે
આ રહ્યો ડોહો એકણ, આ રહ્યો.
ચોકન. એટલે આ વાતચીત કરી લઈએ આપણે, બરોબર?
મારો કોઈ વાંક નહીં, હું ખાલી એમના કિશન ને બોલાવવા આવ્યો, એમાં મને થપ્પોડો મેલી હતી.
ના લગાડો લે આમાં અભય ભાઈ, આ બાજુ.
વિકુભાઈ
એ આયો.
આયો.
હા, પછી નીકળી.
રામ રામ તો તમે યાર.
સના રામ રામ, મને થપ્પડ મેલી છે.
હા, લઈ જવા.
એટલે હું હતું
હું આ કિશન ને બોલાવવા આવ્યો બરાબર, માર વર્ધી આવી, તમને ખબર હે ને?
બરોબર.
તે હું વર્ધી કો હંગાત એકલો જાઉં એના કરતા આના હંગાત લઈ જાઉં. તે એમાં તો હું આને બોલાવવા આવ્યો, ડાયરેક્ટ મને ધક્કા મેલે ને થપ્પડ મેલી ને મને કે ઉપર મૂકો, મારા કાકાને લઈને આવ.
એટલે પૂછ્યા વગર પૂછ્યા વગર
તે મને કે જા બોલાયા, બીક નહીં લાગતી તાર કાકાને નામ ને તેમને ડાયરેક્ટ બોલવા માંડે યાર.
એવું હતું.
ગાળીઓ બોલી હતી,
ગા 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 છે કેમ બોલે તમે?
એટલે લખાડો આ આ બોલવાની રીત હે?
ગાળીઓ બોલી હતી. તમે એમ કીધું કે તારા કાકાને
ગા નથી બોલે.
એટલે તારા આ મારા ભત્રીજા નતા ઓળખતા?
બાકાને જઈને લઈ આય,
ના.
એટલે તને નહીં ખબર પડતી?
વિકુ ભા, પણ હવે શાંતિ રાખો, મન તો બોલવા દો.
હા બોલ બોલ, હું હતું કે હા
એમાં આપડે તમારા છોકરા મને બોલાવવા આવ્યો તે મારા કાકાને એવી ખબર નહીં કે આ બોલાવવા આવ્યો, પણ મારે પાણી ચાલુ મીના પણ મને ખબર નહીં કે આગળથી કે આને માર્યો, એવી તો મને ખબર નથી.
તું સાઈડમાં રે. આમને મને થપ્પડ મેલી.
ચમ થપ્પડ
હું ધોકો લેતા આવો.
અલ્યા પણ વિકુભા, વિકુભા,
એ પહેલા ધોકો કાઢ જલ્દી.
ફટાફટ કદાચ ગમે થાય એમને મારવાના દોડાઈએ.
આઈજો આઈજો કે આઈજો કે
વિકુભા, એ મારા કાકા ઉપર હાથ ના પડતો, હા, મહેરબાની કરીને હાથ ના ઉપડતો, હાથ ના ઉપડતો. અલ્યા હાથ ના, ઓય તમારો
અલ્યા.
ઓનો.
રિક્ષા લેવા
તમે છો એ આ લખું પેલા હું તો એમ જ માનતો હતો કે પેલા વિકુ ભા માથા ભારે, પણ આ તો કાકો ભત્રીજો તો કોઈને ગોતતા નહીં.
હા
હા, રિક્ષા લઈ ફરે.
હા રિક્ષા લેવા ઉપર હે. હા મોદી રિક્ષા ઉધી પડે, રિક્ષા વેકી મારવી.
આ તો રિક્ષા પડી રહી કે આ રિક્ષા નું કરવાનું હવે?
એ
ભલે રિક્ષા ભલે હોય પડી, એને બીજી ના રિક્ષા લઈને આવે ને એટલે એને તમારે ભમાઈ દેવાનું.
હા હા
એ લખુ ભા, રિક્ષા નહીં લેવી હાલ.
ભમામ તો મુ જો ભમાવાની તો આદત હજ.
ના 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 ના
લઈ લઈએ ચમ, લઈ જાવી
રિક્ષા લઈ જાવી હ ચમ
ના, એટલે આ કોક
ચમ.
લઈ જવાની હ.
કેસ કરશે ને તો તોય પોકશો તમે.
એવું કેસ કર
તો કેસ તો કરો જ ને, બોર એમનો, રિક્ષા એમની, હવે ખાલી તમે પોણી લીધું છે.
મારા કાકાને મારી દે તો મેળવવા.
કાકા તો વોક તો પૂરેપૂરો હતો ને યાર, તો હાલ તો ના દેવાય કોકના છોકરાના કોકના છોકરાના કોક હમણાં વોક ઉપર આવી ગયું હોત, વોક બોક ઉપર ચડ્યો હોય, અમને ધોકો બોકો તો શું થાય એમનું?
પણ કાકા હા હા પણ ડાયો કહેવાય,
લાયો.
યાર તમે સમજો સમજો થોડું સારું.
ડાયો કરો તમે એનો.
હવે રિક્ષા પડી મેલો.
હા કશો રિક્ષા એટલે રાખશું ને જો
હવે તમે ને પોણી વારી રહ્યા ને, પોણી વારી રહ્યા તો હવે હવે લાઈટ
હવે લાઈટ તૈયારી છે ભાઈ.
તૈયારી હવે.
જશે ને તો હવે તમે ઘરે જાઓ.
હા તે અમે જઈએ હેડો,
એ પાછા જવાનું.
ઘરે નહીં જવું મારે
તું આ પાણી વાર, હું સાયકલ લઈને ઘરે જવું હવે.
પણ હવે લાઈટ જવા તૈયારી.
તો અમુ વાળી ના તો આપણે બે
લાઈટ તો હવે
હા હા આ ડોમો હોય ને ઓલો
સાયકલ લઈને જઈએ.
જોડો.
ધોકો.
હો
હા અત્યારે લેવા નહીં ઉભા રે હા.
હા તા.
સારું, હવે તું પોણી વાર ને તો કાકો પાછો બહુ છે ને.
હા તો હું પાણી વાળું.
ભલે આપણે રિક્ષા એના જોડે પડી બરાબર, લખા ડોહા જોડે,
હા, રિક્ષા તો મારી હું લઈને રહીશ.
પણ આની તો શું કરશું ખબર હે?
હા
એમના જ ગામમાં જઈને બે ત્રણ ગાડીઓ લઈ લઈએ અને ગાડીઓ લઈને એમના વારા કાઢીએ ભાઈ આપણે.
હા, ગાડીઓ લઈને ગાડીમાં ડેકીમાં પૂરીને પછી લઈ જઈને મારીએ.